Subscribe Gujarati story જ્ઞાનનું સાચું મૂલ્ય. એક વખતની વાત છે, પાટણ નજીકના એક ગામમાં ચંદ્રકાંત નામનો યુવક રહેતો હતો. તે ખૂબ બુદ્ધિશાળી હતો અને હંમેશા નવી નવી વસ્તુઓ શીખતો રહેતો. ગામના લોકો તેની બુદ્ધિથી પ્રભાવિત થતા, પણ ચંદ્રકાંતની અંદરથી એક અહંકાર આવી ગયો કે હું સૌથી વધુ જ્ઞાનવાન છું. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સાધુ આવ્યા. તેઓ ગામના ચોકમાં બેઠા અને શાંતિથી ગ્રંથ વાંચતા. ચંદ્રકાંત ત્યાં પહોંચ્યો અને બોલ્યો, "બાપુજી, લોકો મને ગામનો સૌથી જ્ઞાનવાન કહે છે. શું તમે માનો છો કે મને હજુ વધુ શીખવાની જરૂર નથી?" સાધુએ આંખો મીચી અને થોડો વિરામ લીધો. પછી હળવેકથી કહ્યું, "પુત્ર, તું સાચું કહે છે કે તારા પાસે ઘણું જ્ઞાન છે. પણ એક વાત કહું? જ્ઞાનનો અહંકાર સૌથી મોટો અજ્ઞાન છે." ચંદ્રકાંતને આ સાંભળીને ગુસ્સો આવ્યો. તેણે કહ્યું, "પણ હું તો ગ્રંથ વાંચું છું, વિદ્વાનોની વાતો સાંભળું છું, તો પછી હું અજ્ઞાની કેમ?" સાધુએ એક નાનું વાસણ મંગાવ્યું. તેમાં પાણી ભર્યું અને ચંદ્રકાંતને આપ્યું. પછી કહ્યું, "આ વાસણને જો. જ્યારે તે પૂર્ણ ભરાઈ જાય છે, ત્યારે તેમાં વધુ પાણી નાખી શકાતું નથી. જો તારે વધારે શીખવું છે, તો તારે અંદર ખાલીપણું લાવવું પડશે. વિનમ્રતા વગર જ્ઞાન અધૂરું રહે છે." ચંદ્રકાંતને સમજાયું કે તેણે પોતાના જ્ઞાનને અંધકારમાં ફેરવી દીધો હતો. તેણે સાધુના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, "બાપુજી, હવે મને સમજાયું કે જ્ઞાનનો સાચો ઉપયોગ ત્યારે જ થાય છે જ્યારે આપણે તેને બીજાના હિતમાં વાપરીએ." ત્યારથી ચંદ્રકાંત રોજ નવા શીખેલા જ્ઞાનથી ગરીબ બાળકોને ભણાવવા લાગ્યો, લોકોને સાચી દિશા બતાવવા લાગ્યો. ગામના લોકો હવે તેને ફક્ત બુદ્ધિશાળી નહીં, પણ વિવેકી અને વિનમ્ર માનવા લાગ્યા. વાર્તાનો સાર: જ્ઞાન મોટું છે, પરંતુ વિનમ્રતા વગર જ્ઞાન અધૂરું છે. સાચો જ્ઞાનવાન તે જ છે જે પોતાના જ્ઞાનનો ઉપયોગ બીજાના કલ્યાણ માટે કરે છે. જો તમને વાર્તા ગમી તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.